સોના ચાંદીના ભાવમાં ઉછાળ આવતા હવે તસ્કરોએ ભગવાનને પણ નથી છોડતા. ગત દિવસે બની ઘટના. નમસ્કાર, હું શ્વેતા અને હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. કેવો સમય આવ્યો છે, હવે ચોરોએ ચોરી કરવામાં મંદિરને પણ છોડ્યું નથી. લોકોને હવે ભગવાનનો કોઈ ભય રહ્યો નથી તેવું જોવા મળી રહ્યું છે. ગોત્રી રોડ પર આવેલા ઇસ્કોન મંદિરમાં ગઈકાલે રાત્રે દસ થી સાડા ત્રણ વાગ્યાના અરસામાં ચોરો ત્રાટક્યા હતા. મંદિરના પૂજારી લોકપતિદાસ ગોસ્વામીએ કહ્યું છે કે મંદિરમાં રાધાશ્યામ સુંદર ગૌર નિલાય અને જગન્નાથજી, બલદેવ અને સુભદ્રાજીની મૂર્તિઓ આવેલી છે. ચોરો ભગવાન શ્યામ સુંદરનું સોનાનું કડું, સોનાની ત્રણ ચેન અને ગાય, બાજટ, પલંગ જેવા ચાંદીના સાધનો મળી કુલ દોઢ લાખની મત્તા ચોરી ગયા હતા. ગર્ભગૃહમાં નીચેના ભાગે લોકર હતું, પરંતુ ચોરો તે તોડી શક્યા ન હતા. આ બનાવમાં ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી સહિતની ટીમો પણ દોડતી થઈ છે. ગોત્રી પોલીસના પીઆઈ આર એન પટેલના જણાવ્યા મુજબ તેઓને મહત્વના ફૂટેજ હાથ લાગ્યા છે. ગર્ભગૃહમાંથી નીકળેલો ચોર ગેસ્ટ હાઉસ સુધી પહોંચ્યો હતો અને આર્ટિફિશિયલ દાગીના વેરનછેરણ હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે આ અંગે ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ નિષ્ણાંતોની પણ મદદ લીધી છે. શહેરમાં આખી રાત પોલીસની ટીમો રસ્તાઓ પર ગોઠવાયેલી હોય છે અને વાહન ચેકિંગ તેમજ શકમંદોને તપાસવામાં આવી રહ્યા છે, પરંતુ ઇસ્કોન મંદિરના ચોરો કેવી રીતે કામ પાર પાડીને ફરાર થઈ ગયા તે હજી સુધી સમજી શકાતું નથી. પોલીસ કમિશનર શ્રી આ મામલે ગંભીર નોંધ લઈ ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત કરી જાતે નિરીક્ષણ કરી તાત્કાલિક અસરથી તપાસ કાર્યવાહી હાથ ધરી છે. જોઈએ આવનાર દિવસોમાં પોલીસ કાર્યવાહીનું સુદર્શન ચક્ર આ ચોરીનો ભેદ ઉકેલી શકે છે કે કેમ.